આવેલી એસએસ ડિવાઇન school દ્વારા આજે વર્ષ બે હજાર ચૌદને અલવિદા કહેવાનો અને વર્ષ બે હજાર પંદરને આવકારવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્કૂલના બાળકોએ સાન્તાક્લોઝના પહેરવેશમાં સજ્જ થઈને વિવિધ સ્લોગનો અને ડિઝાઇનો દ્વારા નવા વર્ષનું સ્વાગત કર્યું હતું. તેમાં ભ્રષ્ટાચાર, કાળું નાણું, આતંકવાદ જેવા મુદ્દાઓને બખૂબી રીતે રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બાળકોએ બલૂન આકાશમાં લહેરાતા કરીને પોતાનો સંદેશ દુનિયાને પહોંચાડ્યો હતો. કાર્યક્રમના અંતે શાળાના શિક્ષકોએ મળીને સ્વચ્છતા અભિયાન હાથ ધરીને શાળાની સફાઈ પણ કરી હતી.
એસએસ ડિવાઇન શાળાના બાળકો અલગ અલગ પ્રકારે વેશભૂષા ધરાવી અલગ અલગ ટેટુઓ દ્વારા સમગ્ર વિશ્વને શાંતિનો સંદેશ આપી સમગ્ર વિશ્વ આતંકવાદથી મુક્ત બને અને ભારત વિશ્વમાં શક્તિશાળી વિશ્વગુરુ બનીને બહાર આવે તે માટે બે હજાર પંદરને welcome કરવા માટે અવનવી થીમથી અને ગેસ ભરેલા આકાશમાં બલૂનો છોડી અને આ ઉજવણી કરાઈ.
અમારી શાળામાં આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી થઈ રહી છે. એની અંદર અમે નાના નાના બાળકો જે સેન્ટાક્લોઝ બનીને આવ્યા છે, એના સિવાય અમે ફટાકડા ફોડીને ઉજવણી કરી રહ્યા છે. અમે બલૂન્સ મંગાવ્યા હતા નાના છોકરાઓ માટે અને બલૂન્સ અમે ઉડાડીને ન્યૂ યરનું સ્વાગત કરી રહ્યા છે. અને અમે આશા રાખી રહ્યા છીએ કે બે હજાર પંદરનું જે વર્ષ આવે એ હમણાં રિસેન્ટલી જે પાકિસ્તાનમાં ઇન્સિડન્ટ થયો એવા ઇન્સિડન્ટ ન થાય ફરીથી. આપણો ભારત દેશ જ નહીં, પૂરું વિશ્વ આતંકવાદથી મુક્ત અને પીસફુલ એટલે કે શાંતિમય રહે એવી આશા સાથે અમે બે હજાર પંદરનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ.
આવતા વર્ષમાં બહુ સારું થાય એવી આશા રાખીએ છીએ અમે. સાન્તા ક્લોઝ બનીને અમને સારું લાગે છે. અમને બહુ જ મજા આવી.